ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવણ બાપા. આજ વાદળશાહી વાતાવરણ છે અને વાદળા થઈ ગયા છે આજ. હે જીનુબેન, વાદળા થઈ ગયા છે ને? હે ને જીનુબેનને ટાઈટ લાગે છે, સુરતીબેનને લાગે છે. અવાર અવારમાં ઉઠી ગયા છે. મોઢું ધોયું?
નહીં.
નથી ધોયું?
હજી ધોવાનું.
ધોઈ નાખો. હાલો, અમે નાપાએ ખાઈ લીધું. જીનું.
સરસ છે ભાઈ, ટાઈટ બહુ છે.
જીનું, એ કાચમાં ટાઈટ લાગશે, ટાઈટ લાગશે મને દીકરો.
ના.
ટાઈટ લાગે તો બી ન કઢાય.
જોવા જા.
જો મેં પહેરી, જો ટાઈટ લાગે ને.
જો આપા એ પહેરી જો.
જો મેં પહેરી, જો મામા એ હોય તો પહેરી જો.
જો મેં પહેરી જો.
ગરમી થાય જો બાપા.
મામા એ તો ટોપો પહેર્યો છે.
થઈ પણ ટોપો પહેર્યો મામાએ.
જીનું બેન અત્યારમાં નહીં નાતા હો ટાઈટ ના. હા, મોડકથી.
જીનું નહીં, માસી નવડાવીશ.
હા, એ 9-10 વાગે ઠેઠ બરસ કરવું. જીનુબેન, આજ ભાગમાં શું લઈ આવું? ભાગ આજ ભાગ શું લેવો છે? પાવભાજી. પાવભાજી.
ભાજી ઘરે કરજો.
ખાલી પાવ લેતા જો.
ખાલી પાવ?
હા.
ઓકે, ચાલો, આજે પાવભાજીનો પ્રોગ્રામ છે.
ત્યાં શેરી નહીં દેખાતી હોય ને તમારે.
હાલો મિત્રો, કાયમની જેમ કામે ચડી જઈએ, કામે જઈએ ને સુરતીબેન નાસ્તો કરવા જાય છે.
જીનું જા ક્યાં?
આ હું નાખું કાનું? કયો ઠરી ગયો જીનું? ઠરી ગયો છે, સા ઠરી ગયો. આ ગરમ
મારી હાટુ થોડોક નાખો.
અહીંયા ગરમ કર દે. ચાલો નાસ્તો કરી લ્યો. જીનુબેન નાસ્તો કરે છે, બાપુજીએ નાસ્તો કરી લીધો.
હા.
ચાલો હવે અમે કામમાં જાય ને. જીનુબેન, આજ હું પાવભાજી લેવાની છે? ભાજી હે ને? ચાલો ભાજી લઈને આવશું ઘરે. સિટીમાં બકરા. વાહ, હા બોકડો. સિટીમાં બકરા બહુ કહેવાય હે. ફાઇનલ મિત્રો, કાયમની જેમ કામેથી વી આવ્યા. મારે જીનુબેન જો હજી ગાડી ઉપરથી ઉતરે ને તો છોડવા મળ્યા છે. શું લાવ્યા છે મામા આજ?
આ ભાજી.
ભાજી.
પાવ
ભાજી.
ભાજી. હાલો લઈ લ્યો.
પાવ ભાજી બે.
હાલો લઈ લ્યો તમારી ભાજી. હાલો.
પછી.
પાણી આવ્યું છે આ બાજુ, ભરાઈ ગયું કાનું?
હા, બહુ ભરાઈ ગયું. તો મોજ કરે.
જીનું બેન ભાજી લઈને જાય છે. જાઓ જાઓ જાઓ. જીનું બેન બેસી ગયા. બાપુજી હાટુ આ ટ્યુબ લીધી હાથ પગની અને એક તાળું લીધું મસ્ત મજાનું છે મિત્રો. ચાલો સૌ ભાજી ખાવા. જીનું બેન ને બે બેનો પાવભાજી ખાય છે. હાલો અમે પણ ખાઈ લઈ મસ્ત મજાની. જીનું બેન જો રમે છે. કઈ રમત રમત જીનું બેન? હવે આવી ગયા. કાનું દોડા દોડી કરે છે. કાનું શું કામ કરો છો? જેનું આગળ કઈ રમતા હતા તમે? કયો તો ઠેકડા મારવાની રમે.
કુડાકા.
કાનું ગરમ પાણી મેલ્યું મારું? હા,
કુડાકા.
જવાબ નથી દેતા. હે કયું?
કુડાકા.
કુદાકા રમત. હાલો રમત તો જોઈએ. હાલો તો વાહ. હા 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 હા. મિત્રો અમરેલી કામે લાગી ગયા અને આ કારીગર જો કલર કેળવે છે. ઓલી બાજુ ગલુડિયા આવ્યા જોવા, એને કોઈ ખાવાનું આવ્યું જો. વાહ.
અને પટ્ટા મારી દે દોનો કાળા.
ના ના બિચારા નો મારતો પટ્ટો. સોસાયટી છે ચંદ્રભાગા. કેવી? ચંદ્રભાગા સોસાયટી. તો અમારી લાયન ઢેબી નદીના કાંઠે આવેલી છે. સોસાયટીને બારે જે સારી રીતે જોઈ શકાય છે. અમારો કારીગર પટ્ટા મારે છે. આ બાજુ મારો, આ બાજુ મારો એટલે દર્શક મિત્રો જોઈ. અને આ ઢેબી નદી છે અમરેલીની. અને આ અમરેલી દેખાય ને એ શેઠની અમરેલી છે. અમરેલીની ઢેબી નદીનો આ ડેમ છે. દર્શક મિત્રો કે અમરેલીના પાણી અહીંથી પોગે છે. હે ઠેબી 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 નદી સારી રીતે મિત્રો જોઈ શકાય છે. મસ્ત મજાની નદી છે ને અહીં સરકાર દ્વારા વોટર પંપ બનાવવામાં આવ્યો છે.
મસ્ત મજાની નદી છે. આ બાજુ અમારી લાયન છે, કારીગરે પટ્ટો મારી દીધો છે. આ બાજુ હવે સોસાયટી બાજુ જવાનું છે અમારે. હા, કા કર રહા હે? હે એટલે આ અમરેલી શહેરનો નજારો. ફાઇનલી મિત્રો, કામેથી ઘરે વી આવ્યા. થોડુંક મોડું થઈ ગયું. તો લાઇટ મળે છે અમારી, ને થોડીક દવા લેવાની હતી હાટું, એટલે થોડુંક મોડું થઈ ગયું. અને શું કરે છે આ લોકો? ભજીયા બનાવવાના? એટલે વાહ, મેથીના ભજીયા મસ્ત બનાવે છે માં. મારા જીનુબેનને ભજીયા ભાવે? જીનુબેન, તમને સાચે?
હા.
કાનું હાટું દવાનો ડબ્બો લીધો, 1200 રૂપિયાનો એક ડબ્બો આવ્યો. લ્યો કાનું, જીનુબેન દવા છે એમાં શું છે? દવા દા દઈ દે, મામીને દઈ દે હો. એ નહીં ખોલે નથી. આ લ્યો આ ગળકાનું બસ ને એવો છૂટો. જો જીનુબેન, અમારા કાયમ કામેથી હું આવું ને એટલે મામા ખોડા ઉપર ચડાવો. જો જીનુબેન, જો ચડ્યા છે ને, જો. હા, મારે જીનુબેન હાટું બટાકાના ભજીયામાં બનાવે છે. જો મસ્ત મજાના ભજીયા બનાવી રહ્યા છે દેશી કડાઈ ઉપર.
માસી, છ થાય.
જો અમારા જીનુબેન, તમે કેમ નથી ખાતા? હે, ખાવ ને, તમારે હાટું જ બનાવ્યા છે.
છ થાય. અહીંયા છ.
4 ના 6 કેટલા થાય?
ચાર નો 100.
ખાય છે જીનુબેન,
1, 2, 3, 4.
ખાવ. પછી લીલાબેન મેથીના ભજીયા ઉતારશે.
4 ને 4, 4 ને 4,
મોરલા બોલ્યા 7 વાગ્યાના.
5.
આજ વેલા બોલ્યા કેવું લાગ્યું મને? 6 ને 4 કેટલા થાય?
અમારા ગામડા ગામમાં મોરલા બહુ બોલે.
6 નો 4.
હવે ગામો ગામ મેલા છે.
6 પછી 7, 8, 9, 10 કેટલા થાય ગણ?
5, 1, 2, 3, 4,
સુરતીબેન, તમે કેમ નથી ખાતા?
બહુ થઈ ગયું ભણવામાં ધ્યાન.
ઓકે, જો માએ ફટો જગાવ્યો છે.
9. અહીં 9 થાય માસી. માસી, 9 થાય.
સારું.
ના નહીં પસંદ કરવા.
કાનો કાનો આવે છે ધીરે ધીરે, ઝાંખી ઝાંખી દેખાય છે, આવે છે.
એને કઈ અહીં ભજીયા કરવા.
કાનું ભજીયા કરવા છે? એ સારું થયું એને સદી સદ બનાવ્યા. તો મજાના મેથીના રોટ, મેથીના ભજીયા બને છે. આ બટાકાના બનાવ્યા, મેથીના, મરચાના, મસ્ત મજાના બનાવ્યા છે માએ. ચાલો તો ખાવા. નાઈ તો કમ્પ્લીટ થઈ ગયા. કાનો રોટલા ઘડવા આવે છે. આવો મિત્રો, ખાઈ પી લીધું. ભજીયા બહુ માએ સરસ બનાવ્યા હતા. કાનું ખાવા બેઠી છે. કાનું ભજીયા કેવા મસ્ત બનાવ્યા છે માએ. કાનું વખાણ કર્યા છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમારે જીનું બેન જો,
આયુર્વેદિક દવા પીતો.
હા એ જો
દવા પીશ આયુર્વેદિક.
દૂધ પીવો તો ગાય કા પીવું.
લ્યો એમ કહે છે યુટ્યુબમાં
આના આયુર્વેદિક હો.
આયુર્વેદિક. બે સળિયું જો જો
જો ત્રણ ચાર કેટલી પીતો.
બાપુજી અહીં બેઠા છે, એ મોબાઈલમાં વ્યસ્ત છે. લીલાબેન અહીં વાળે છે. નીરજ નીરજ પથારી કરવાની તૈયારી છે. જીનબેન હોતા ના થયા. જીનબેન હું જવું છે ને? હે જીનબેન, એ જીનબેન મોબાઈલમાં છે એટલે નહીં ધ્યાન દે. અને બાપુજી ફોન ઉપર વાત ચાલુ છે. વાડીએથી બે દૂધી આણી છે, એક દૂધી ને એક ઓલું શું કહેવાય ગીહવાડું નાની એવું
કેવું
ઘેવાળું.
કૂણું માખણી જેવું.
પટેલો હતો.
જય ગુરુદેવ.
જીનુબેન આવી ગયા કડીમાં તેડવા.
એ ક્યાં છો તું?
માટલું કરશે ને એટલે ઓલે આપણે કોથળો
અમે તેડ્યા છે એમને.
હા ભાઈ, દુકાન બહુ આવી હાથી ભેગી
તોફાની છે, પોતાને થયા છે. એ શું કરવું જીનુબેન?
તો આપણે
પગલો નામ રાખ્યું છે એમને જીનુબેન. આ મસ્ત મજાના તોરણ માએ મેક્યા છે અહીંયા.
મેં અહીંયા હાટુ ફોન કર્યો.
જો કેવા મસ્ત ના છે, લાભ શુભ લખેલા, પેલાના જૂનવાણી ડિઝાઇન. કાજીની બેન તમને ગમે છે તોરણ? મસ્તીના છે ને? જો કોડિયું વાળા. એ કોનો ફોટો? ઓહો, રાજુ મામાનો ફોટો લીધો જીનુબેન. જો જીનુબેને રાજુ મામાનો ફોટો લે.
ન્યા પણ ખાવા આવતા છે.
કાનું હાલી જાય છે.
કૂતરાને તગડ્યું.
ભાઈ છોકરી ભાઈ બહુ મોટો.
આવું કંઈક છે. ગડુબેન ફોન ઉપર વાત ચાલુ. જો ગડુબેન એની ફોન ઉપર ચાલુ. જો જો ઢાંકી દીધું મોઢું. હે
માવતરની સેવા કરે.
માવતરની સેવા કરે છે.
ઠેક માવતરની સેવા કરી દો એવું દેખાડે જોઈ છે.
હલો,
બસ લ્યો.
એ કહું છું,
હા, અમારું જો ગલુડિયા કેટલા આવ્યા, જો ગલુડિયા કેટલા આવ્યા જો.
તારી મમ્મી આવી કાલે હાથી ભેગું કરવા.